ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા નાયબ કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું સમગ્ર દેશમાં શાંતિ અમન એકતા અને ભાઈચારાનો શુભ સંકેતો આપનાર સમગ્ર દેશમાં શાંતિ અમન એકતા અને ભાઈચારાના શુભ સંદેશો આપનાર તેમજ ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પૈગંબર સાહેબ વિરુદ્ધ અશોભનીય અપશબ્દો બોલનાર મહંત રામગીરી મહારાજને તાત્કાલિક અસરથી જેલના સળિયા પાછળ ધકેલવા સરકારને સંબોધી ડભોઈ નાયબ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ નોંધાવી આવેદનપત્ર આપવામાં આવ્યું ભારત દેશ વિવિધતામાં એકતા દર્શાવે છે અને હિન્દુ મુસ્લિમ એકતા સાથે બિન સાંપ્રદાયિક બંધારણ એ સમગ્ર વિશ્વમાં આપણને ગૌરવ અપાવે છે પરંતુ છાશવારે પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે અન્ય ધર્મ માટે જાહેરમાં અશોભનીય અપશબ્દો બોલનાર દેશની શાંતિને પલિતો ચાંપવાનું કૃત્ય કરતા હોય છે આવા કૃત્ય કરનાર માત્ર નામના જ ધાર્મિક વડા હોય છે પરંતુ ખરેખર અધર્મી જ હોય છે ત્યારે પંદર આઠ બે હજાર ચોવીસ આપણા ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વના પવિત્ર દિવસે મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં કોઈ મહંત રામગીરી મહારાજે પોતાના જાહેર પ્રવચન દરમિયાન ઇસ્લામ ધર્મના સ્થાપક જેમને વિશ્વને શાંતિ પ્રેમ અને સદભાવનાનો સંદેશ આપ્યો એવા સૌ મુસ્લિમ સમાજ સહિત અન્ય સમાજોમાં આદર્શ સમા એવા મોહમ્મદ પૈગમ્બર સાહેબ વિરુદ્ધ અશોભનીય અને અપશબ્દો બોલ્યા જેનાથી દેશના સૌ મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણી દુભાઈ મુસ્લિમ સમાજ દ્વારા મહંત રામગીરી મહારાજ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગણી સાથે દેશના જુદા જુદા જિલ્લાઓમાં તંત્રને આવેદનપત્ર તેમજ પોલીસ એફઆઈઆર નોંધીને વિરોધ દર્શાવવામાં આવી રહ્યું છે મહંત રામગીરી મહારાજ વિરુદ્ધ મહારાષ્ટ્રના ઘણા જિલ્લાઓમાં પોલીસ વિભાગ દ્વારા ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસ ની કલમ બસો ઓગણત્રીસ ત્રણસો બે ત્રણસો ત્રેપન ત્રણસો ત્રેપન ત્રણ ત્રણસો છપ્પન સહિતની કલમો સાથે એફઆઈઆર નોંધાવવામાં આવી છે પરંતુ આશી રસૂલ એવા મુસ્લિમ સમાજને સરકાર દ્વારા હજી સુધી આવા પાખંડી મહંત રામગીરી મહારાજની પોલીસ દ્વારા કોઈ ધરપકડ કરવામાં ન આવતા સમગ્ર દેશમાં મુસ્લિમ સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે આ કાર્યક્રમ મુસ્લિમ સમાજના આગેવાન તરીકે ડભોઈ શહેર કાઝી સેકુદ્દીન સાહબ સૈયદ તાહિર હુસેન કાદરી બાપુ વકીલ જાવેદ પઠાણ અયુબ ભાઈ ખલીફા યુસુફ દિવાન અયુબ મંસુરી ઇબ્રાહીમ ખત્રી યાકુબ ઘાંચી સાથે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ તારીખ સપ્ટેમ્બર કો डभोई सेवा सदन सेवा सदन पे हम लोग हाजिर आए हैं जो महाराष्ट्र के एक रामगिरी महाराज हैं गुरु महाराज उन्होंने अल्लाह के रसूल सल अल्लाह वसल्लम और माँ आया सिद्दीका रजी अल्लाह तहा की शान में गुस्ताखी की है तो उसका आवेदन पत्र देने के लिए आए हैं साथ में हमने एक मांग रखी है कि जिस तरह से औरों को अरेस्ट किया जाता है इस तरह इनको भी अरेस्ट किया जाए तमाम मुस्लिम समुदाय के लोग आज मेरे साथ સેવા સદન ડભોઈ મૌજુ હૈ કલેક્ટર કોમને આવેદન પત્ર હમરે હાથોસે દીયા હુઆ